નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ તો હોળી પહેલાં રાજ્ય તેમજ કેન્દ્ર સરકારના પેન્શનરો અને સરકારી નોકરિયાતોને આપશે આ મોટી ભેટ. તો પેન્શનરોના ખિસ્સા રૂપિયાથી ભરાઈ જવાના છે મિત્રો, એવી જાહેરાત આજે થવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોઈ લેજો એટલે બધી જ માહિતી તમને મળી રહેશે. તો બીજી વાત એ છે કે વિડીયો શરૂ કરતાં પહેલાં આપને એક દિલથી નમ્ર વિનંતી કરવી છે કે મિત્રો, રોજે રોજ તમારા માટે નવ અતનવી માહિતી લઈને અમે આવીએ છીએ, એટલે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ વિડીયો રોજે રોજ જોઈ લેજો મિત્રો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં વધારાનો અણધાર્યો આંચકો લાગશે. જે મોંઘવારી ભથ્થામાં વધારો છે તેમણે એક જ ઝટકામાં મોંઘવારી ભથ્થામાં અવિશ્વસનીય સાત ટકાનો વધારો કરીને આ વધારો રજૂ કર્યો છે. ખરેખર સરકારે કર્મચારીઓને એક મોટી ભેટ આપી છે. તો મોંઘવારી ભથ્થામાં વધારાથી કર્મચારીઓ રાહત અનુભવશે, કારણ કે હાલના સમયમાં મોંઘવારી એક વાસ્તવિકતા બની ગઈ છે. તો કર્મચારીઓને બાકી લેણા ઉપરાંત પગારમાં પણ વધારો થવાનો છે. તો વધેલા ડીએમાંથી કેવી રીતે ફાયદો મેળવવો તેની વાત કરીએ તો બધા ભથ્થાની ગણતરી મૂળભૂત પગારના આધારે કરવામાં આવે છે. વ્યક્તિ ફક્ત મૂળ પગાર પર પગાર દાખલ કરીને તેમના ડીએ વધારાને ગણતરી અને સાબિત કરી શકે છે. જેમ કે અર્થના પ્રમાણનો અર્થ એ છે કે જો કર્મચારીને તેના પગાર માટે પૂરતું મળે છે તો તેને ફાયદો થશે, કારણ કે આ પ્રમાણ તે નક્કી કરશે જે તેના ભથ્થા વિના તમને કેવી રીતે જવાબ આપવામાં આવશે તેના પર આધાર રાખશે, જે ખરેખર તેના વળતરનો એક ભાગ છે. ત્યારબાદ વાત કરીએ તો જુલાઈ મહિનાથી બાકી રકમ. તો ઝારખંડ સરકારે મંગળવારે મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરી છે. તો કર્મચારીના મોંઘવારી ભથ્થામાં સાત ટકાના વધારાને મંજૂરી આપવામાં આવી છે. તો ડીએમાં આ વધારો જુલાઈ બે હજાર પચીસથી તમામ કર્મચારીઓ માટે પગાર બાકી રકમ સાથે અમલમાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મંત્રીમંડળે પણ મંજૂરી આપી દીધી છે. તો હાલમાં એવું લાગે છે કે બધા કર્મચારીઓને તેમના મૂળ પગાર માટે છઠ્ઠા કેન્દ્રીય પગાર પંચ હેઠળ રાખવામાં આવ્યા છે. તો કર્મચારીઓને હવે આ હેઠળ તેમના પગારમાં બસો છેતાલીસ ટકા ડીએ મળશે. અગાઉ તે બસો ઓગણચાલીસ ટકા હતું. તો મુખ્યમંત્રી હેમંત સોરેનની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં આ પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી છે મિત્રો.
તો કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં જાહેરાત પણ કરી શકે છે. તો કેન્દ્ર સરકાર કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારા માટે ટૂંક સમયમાં એક જાહેરનામું બહાર પાડશે. તો મોંઘવારી ભથ્થામાં આ વધારા અંગે કર્મચારીઓમાં અપેક્ષાઓ પ્રવર્તી રહી છે. તેમજ મોંઘવારી ભથ્થામાં વધારો ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આંકડા પર આધાર રાખે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.